મમ્મી પપ્પાના એકના એક દીકરા વિહાનનું બસ એક જ સપનું હતું કે એ વિદેશ જઈને નોકરી કરવા ઈચ્છતો હતો અને આખી દુનિયા ફરવા માંગતો હતો. મમ્મી પપ્પાએ પણ એના ભણતર પર ખૂબ જ ધ્યાન આપ્યું. એની પરવરિશમાં કોઈ ખામી ન રાખી. દરેક માતા પિતાની જેમ તેઓ પણ ઈચ્છતા હતા કે એમનો દીકરો એના બધા જ સપના પૂરા કરે. ગ્રેજ્યુએશન પછી એને વિદેશમાં અભ્યાસ માટે સ્કોલરશીપ પણ મળી ગઈ. પછી તો શું, વિહાનને લાગ્યું જાણે એના સપના જલ્દી પૂરા થઈ જશે. બે વર્ષની પોસ્ટ ગ્રેજ્યુએશન બાદ વિદેશમાં એક સારી નોકરી મળી જતા જ Vihaan તો જાણે સાતમા આસમાને ઉડવા લાગ્યો. Vihaan શરૂમાં એના મમ્મી પપ્પા સાથે દર બે દિવસે વાત કરી લેતો હતો, પણ હવે તે દર રવિવારે ફોન કરતો અને મેસેજનો જવાબ પણ બે દિવસ પછી દેતો. પપ્પાએ વારંવાર સમજાવવા છતાં એની એ જ દલીલ રહેતી કે ટાઈમ નથી, અહીંયા ઘણું કામ હોય છે. મમ્મી પપ્પાને પણ લાગ્યું કે વિહાનને એની જિંદગી એના હિસાબે જીવવા દેવી જોઈએ. વિહાનની દોસ્તી એન્જલ નામની એક વિદેશી યુવતી સાથે થઈ અને સમય જતા દોસ્તી પ્રેમમાં બદલાઈ ગઈ. મમ્મી પપ્પાને વિહાને બધી વાત કરી. મમ્મી પપ્પાએ વિહાનના નિર્ણયને સન્માન સાથે સ્વીકારી લીધો. બધાની મંજૂરીથી વિહાનના લગ્ન થઈ ગયા અને ત્યારબાદ Vihaan એની પત્ની સાથે એક મહિનો ફરવા નીકળી ગયો. બીજી બાજુ મમ્મી પપ્પા વિહાનને ખૂબ જ યાદ કરતા, પણ એને ક્યારેય ભારત આવવા માટે ફોર્સ નહોતા કરતા. ઉંમરની સાથે સાથે વિહાનના પપ્પાની તબિયત થોડી નરમ ગરમ રહેવા લાગી. મમ્મીએ ફોન પણ કર્યો, પણ સમય નથી કહીને Vihaan ન આવ્યો. છ મહિના વીતી ગયા. Vihaan અને એની પત્ની વચ્ચે કંઈક અણબનાવ થવા લાગ્યા, તો આ બાજુ પપ્પાની તબિયત પણ વધારે બગડી ગઈ. મમ્મીએ વિહાનને વાત કરી અને કહ્યું, બેટા ઘરે આવ, તારી જરૂર છે, તારા પપ્પા હોસ્પિટલમાં છે. વિહાને કહ્યું, હમણાં તો અવાય એમ નથી, હું પૈસા ટ્રાન્સફર કરી દઉં છું. મમ્મી ફોન મૂકીને મનમાં બોલી, દીકરાની કમી ભલા પૈસા થોડી પૂરી કરી શકે છે. વિહાનના મમ્મી પપ્પા હવે ખુદની વધારે સંભાળ રાખવા લાગ્યા અને વિહાનની રાહ જોવાની કે એની સાથે રહેવાનો ખ્યાલ પણ એમણે છોડી દીધો. બીજી બાજુ Vihaan અને એની પત્ની વચ્ચે ઝઘડા વધવા લાગ્યા અને એની પત્ની એને છોડીને ચાલી ગઈ. એકલતાએ એને ઘેરી લીધો એટલે વિહાને શરાબનો સહારો લીધો. પપ્પા સાથે વાત કરવા માંગતો હતો, પણ કયા મોઢે બધી વાત કરે. થોડા દિવસ વીતી ગયા. ઓફિસમાં વિહાનનું પરફોર્મન્સ પણ ખરાબ થવા લાગ્યું. નોકરી પર તલવાર લટકવા લાગી. પત્નીએ પણ છૂટાછેડાની નોટિસ મોકલી દીધી. વિહાનને લાગ્યું કે જાણે હવે એનો અંત થઈ ગયો. ઘરમાં બધો સામાન વેર વિખેર પડ્યો હતો. ક્યાંક પિઝાના બોક્સ તો ક્યાંક શરાબની બોટલ, અને Vihaan સોફા પર પડ્યો હતો.
એટલામાં ડોરબેલ વાગી. એણે જેમ તેમ ઊભા થઈ ને દરવાજો ખોલ્યો અને જોયું તો એના મમ્મી પપ્પા ઊભા હતા. Vihaan પપ્પાને ગળે વળગીને ખૂબ રડ્યો અને મમ્મીને વળગીને બોલ્યો, મમ્મી, હું સારો દીકરો નથી. મેં ક્યારેય તમારી કદર ના કરી. પપ્પા બીમાર હતા છતાં પણ હું ન આવ્યો. બસ મને તો મારી જ પડી હતી, હું સ્વાર્થી બની ગયો હતો. મમ્મીએ દીકરાને માથે હાથ મૂક્યો અને બોલી, બેટા, દરેક માતા પિતા ઈચ્છતા હોય છે કે એના સંતાન હંમેશા સુખી રહે. પપ્પાએ દીકરાને કહ્યું, અરે તારો બાપ હજુ જીવે છે, રડે છે શું કામ? ભલે તારી મમ્મી તને વધારે વાલી હોય, પરંતુ હું પણ તને ઓછો પ્રેમ નથી કરતો. બસ એક બાપને પ્રેમ દર્શાવતા નથી આવડતું. તું હવે અહીંથી નીકળવાની તૈયારી કર. થોડા દિવસ આપણા ગામડે ચાલ, સગા સ્નેહીઓને મળ, તને સારું લાગશે. પપ્પા, એન્જલ? વિહાને કહ્યું, અમને બધી ખબર છે, અમારી એની સાથે વાત થઈ ગઈ છે. બેટા, તમારે બંનેએ કોઈ પણ નિર્ણય લેતા પહેલા એકવાર રૂબરૂ વાત કરી લેવી જોઈએ, ગેરસમજ દૂર કરવી જોઈએ. લગ્ન એ કોઈ રમત નથી, એ પણ સાંજે આવી જશે. અમે એને પણ સમજાવી છે કે તમે બંને તમારા સંબંધને એક મોકો આપો. પૈસા પરિવારની જગ્યા ન લઈ શકે દીકરા. પપ્પાએ દીકરાને સમજાવ્યો. વિહાનની મમ્મીએ ઘરની સાફ સફાઈ કરી અને જમવાનું બનાવ્યું. વિહાને મમ્મીના હાથનું જમ્યું અને સાંજે એન્જલ સાથે વાત કરી. એ રાતે ઘણા દિવસ પછી અને શાંતિથી નીંદર આવી. એક અઠવાડિયાની અંદર ચારેય ઇન્ડિયા આવી ગયા અને ધીમે ધીમે Vihaan અને એન્જલ વચ્ચે સુમેળ થવા લાગ્યો. વિહાને પપ્પાને કહ્યું, પપ્પા, આઈ લવ you. હું બહુ ખરાબ દીકરો છું. જ્યારે તમારે મારી જરૂર હતી ત્યારે હું નહોતો, પણ તમે હંમેશા મારી સાથે જ હતા. પપ્પા બોલ્યા, બેટા, માતા પિતા ભલે સંતાનથી દૂર રહે કે સાથે, પણ એના આશીર્વાદ સદાય સાથે જ હોય છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.